ડભોઈ સુંદરકુવા મોહલ્લામાં આવેલા હાફિઝ ક્લાસીસની વાર્ષિક પરીક્ષામાં એકથી ત્રણ નંબરે પાસ થનાર બાળકોને ઇસ્લામી તાલીમ તલબાઓનાથી સન્માનિત કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. ડભોઈ સુંદરકુવા મોહલ્લામાં અંજુમન ઇસ્લામ સંચાલિત મદ્રાસામાં મકતબ અને હાફિઝ ક્લાસની વાર્ષિક પરીક્ષા જંબુસર અને વડોદરાથી આવેલા આલિમો દ્વારા સોળ વર્ગના છસો છપ્પન બાળકોની પરીક્ષા લેવામાં આવી હતી, જેના પરિણામ જાહેર થયા પછી એકથી ત્રણ નંબર પાસ થનાર બાળકોને કુરાન ઇસ્લામી તાલીમ તલબાઓના સન્માનિત કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં તમામ તલબાઓને પ્રમાણપત્ર અને ઇનામ આપી સન્માનિત કરવામાં આવતા બાળકોમાં આનંદની લહેર પ્રસરી ગઈ હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા મદ્રેસાના સદર મૌલાના સિરાઝુદ્દીન પટેલ અને વાઇસ સદર મૌલાના સોહેલ અતરવાલા ઉપરાંત સંસ્થાના સેક્રેટરી ઇસ્માઇલભાઈ ડફુવાલા તથા ટ્રસ્ટી મંડળની ઉપસ્થિતિમાં ભવ્ય સન્માનિત કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને સનદ સર્ટિફિકેટ આપી સન્માનિત કર્યા. આ પ્રસંગે આગેવાનોમાં ઇબ્રાહીમભાઈ અત્તરવાલા, નિસારભાઈ, હનીફભાઈ ખત્રી, ચાચાવાલા, રાજનભાઈ ટેલરના લેતી વખતે નાના બાળક પર ખુશીની લહેર છવાઈ ગઈ હતી.
ઈસવીસન ઓગણીસી ઓગણીસો પાસઠથી સ્થાપાયેલ અંજુમન ઇસ્લામ ટ્રસ્ટ સંચાલિત મદ્રસો અને હિફ્ઝ ક્લાસ, જેની વાર્ષિક પરીક્ષા તારીખ ત્રણ ત્રણ બે હજાર ચોવીસ અને રવિવારે સવારે સાતથી બાર દરમિયાન લેવામાં આવેલી હતી. પરીક્ષા માટે જંબુસર અને વડોદરા વિવિધ વિસ્તારોમાંથી એક્સપર્ટ આલિમો આવીને બાળકોની પરીક્ષા લીધી હતી. આ પરીક્ષાના અંદર આખા વર્ષનું મૂલ્યાંકન કરવામાં આવ્યું. આખા વર્ષના મૂલ્યાંકનના અંદર મદ્રસાના અંદર કુલ છસો ને છપ્પન બાળકો હતા. એ છપ્પન બાળકોમાંથી ત્રણસો ચોતેર બાળકો એવા હતા કે જે લોકોએ, જે વિદ્યાર્થીઓએ આખા વર્ષ દરમિયાન એક પણ ગેરહાજરી પાડી ન હતી, એમને પ્રોત્સાહન ઇનામ રૂપે ટિફિન આપવામાં આવ્યો. બીજા એકસો પાંચ બાળકો એવા હતા કે જેમણે આખા વર્ષ દરમિયાન ફક્ત એક જ દિવસની ગેરહાજરી પાડેલી હતી, એમને પણ સુંદર પ્રોત્સાહન ઇનામ આપવામાં આવ્યો. અને તમામ છસો છપ્પન બાળકોને પ્રોત્સાહિત કરવા માટે જનરલ ઇનામ એક મોટું તગારા રૂપે એલ્યુમિનિયમનું આપવામાં આવ્યો. અને ત્યાર પછી એકાસી બાળકો જે એક, બે, ત્રણ નંબરથી પાસ થયા છે, એમને પ્રોત્સાહન ઇનામ રૂપે ધાતુના મોટા થાળ અર્પણ કરવામાં આવ્યા છે.